Ghoghamba તાલુકાના જીતપુરા ગામે લગભગ 4 મહિના અગાઉ વાવાઝોડા સમયે ઘરના કનેક્શનના કેબલો તૂટી ગયા હતા, જે અંગેની રજૂઆત કરવામાં આવતા ઘોઘંબા મધ્ય ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓએ આવી અને આ રીતના જે કાચું મકાન છે એના ઉપર પતરા નાખેલા છે અને બાજુમાં ઝાડી ઝાંખરાઓ છે, લીલા ઝાડવાઓ છે, એના સાથે આ વાયરોને બાંધી દીધેલા છે, જેના કારણે મકાન માલિક સતત ડરના ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. ગમે ત્યારે કંઈક કરંટ લાગવાનો કે અકસ્માત થવાનો કે જીવ જવાનો ભય રહેલો છે. અનેક વખત જીઈબીમાં રજૂઆત કરી હોવાની તેઓ જણાવી રહ્યા છે, પરંતુ ઘોઘંબા mgvcl કચેરી દ્વારા આ અંગે કોઈ પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી તેવો આક્ષેપ મકાન માલિક કરી રહ્યા છે અને વહેલામાં વહેલી તકે આ વાયરોને સલામત રીતે કનેક્શન જોડી અને એની વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
આ તમે જોઈ રહ્યા છો તે કનેક્શન બિપોરજોય વાવાઝોડા તે ટાઈમ પરનું આ તૂટેલું કનેક્શન છે. આજે 4 મહિના 5 મહિના થઈ ગયા, જીબીમાં અરજી આપવા છતાં આનું કોઈ હાથ ધરી નથી કાર્યવાહી. આ બાજુ તમે જોઈ શકો છો થાંભલો પડેલો, ખાડો પણ ખોદીને ગયા છે. પેલ થોડુંક આગળથી બતાવજો. હા, ખાડો પણ ખોદીને ગયા છે, ત્યાં પછી કોઈ થાંભલો રોપવા આવ્યો નથી.
ના વાયર
આ રીતેના વાયર લટકાયેલા છે ઘરમાં.
અને મેન વાયર બતાય, મેન વાયર
આ મેન વાયર છે જીબીનો. હા, આના મારા ઘરે જ લટકાવ્યું છે આ રીતનું.
જીબી વાળા લગી ગયેલા છે બા.
જીબી વાળા લટકાય, જીબી વાળા લટકાય.
હા,
હા, જીબી વાળા
અને
જીબી વાળા લગાઈ ગયા છે.
જાતે.
આ પેલું કઈ
2 દિવસ પછી આવી જશે એવું કીધું હતું અને કઈ આયા છે અને અત્યારે લગી.
તો હવે તમારે થાંભલો રોપવાનો છે.
હા, ખબર પાડવાનો છે.